નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શું તમે જાણો છો કે આપણા દેશમાં કાયદાનું શાસન કેવી રીતે ચાલે છે? જ્યારે કોઈ ઝઘડો થાય કે પછી કોઈ ગુનો બને ત્યારે સાચો ન્યાય કોણ અપાવે છે? આ બધાનો જવાબ છે આપણું ન્યાયતંત્ર. જો તમને પણ ન્યાયતંત્રની રચના, તેના સ્તરો અને કાર્યો વિશે ઊંડાણપૂર્વક સમજવું હોય તો આ વિડીયો તમારા માટે જ છે, કારણ કે આજે આપણે જોવાના છીએ ધોરણ ૮ સામાજિક વિજ્ઞાનના પાઠ ૧૭ ન્યાયતંત્રનું સંપૂર્ણ અને સચોટ સ્વાધ્યાય સોલ્યુશન. વિડીયોને અંત સુધી જોજો, જેથી ન્યાયતંત્ર સાથે જોડાયેલ કોઈ પણ પ્રશ્ન તમારાથી અધૂરો ન રહી જાય. તો ચાલો વિડીયો શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નના ઉત્તર એક વાક્યમાં આપો. નંબર 1, ફોજદારી દાવામાં કઈ બાબતોનો સમાવેશ કરી શકાય? જવાબ થશે, ફોજદારી દાવામાં ગંભીર પ્રકારના ગુનાઓનો સમાવેશ કરી શકાય છે, જેમ કે ચોરી, લૂંટફાટ, હત્યા, દહેજ, મૃત્યુ, અપહરણ વગેરે. નંબર 2, સેશન્સ ન્યાયાધીશ કોને કહેવાય? સેશન્સ ન્યાયાધીશ એટલે કે જિલ્લા અદાલતના મુખ્ય ન્યાયાધીશ. જ્યારે તેઓ ફોજદારી કેસ એટલે કે ગુનાના સંબંધિત કેસ ચલાવે છે ત્યારે તેમને સેશન્સ ન્યાયાધીશ તરીકે ઓળખવામાં આવે છે. તેઓ મહત્વપૂર્ણ અને ગંભીર ફોજદારી ગુનાઓના કેસની સુનાવણી કરે છે. નંબર 3, આપણા દેશની બધી અદાલતોમાં કઈ અદાલતનું સૌથી ઊંચું સ્થાન છે? જવાબ થશે, આપણા દેશની બધી અદાલતોમાં સર્વોચ્ચ અદાલત એટલે કે સુપ્રીમ કોર્ટનું સૌથી ઊંચું સ્થાન છે. પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નના ઉત્તર આપો. નંબર 1, વડી અદાલતની સત્તા અને કાર્યો વિશે નોંધ લખો. શરૂ કરીએ. વડી અદાલત એટલે કે હાઈકોર્ટ રાજ્ય કક્ષાની સર્વોચ્ચ અદાલત છે. તેના મુખ્ય કાર્યો અને સત્તાઓ નીચે મુજબ છે. પહેલું છે મૂળભૂત હકોનું રક્ષણ. નાગરિકોના મૂળભૂત હકોના ભંગ કે રક્ષણ માટે તે રીટ બહાર પાડવાની સત્તા ધરાવે છે.
બીજું છે દીવાની અને ફોજદારી કેસ. તે પોતાના રાજ્યના ક્ષેત્રમાં દીવાની અને ફોજદારી પ્રકારના કેસોની સુનાવણી કરે છે. અપીલ સાંભળવી. જિલ્લા અદાલતો અને અન્ય ગૌણ અદાલતો જે હોય છે તેના દ્વારા આપવામાં આવેલા ચુકાદાઓ સામેની અપીલોની સુનાવણી કરે છે. ન્યાયિક દેખરેખ. તે પોતાના તાબાની એટલે કે રાજ્યની બધી જ અદાલતો પર દેખરેખ રાખે છે અને તેમને જરૂરી માર્ગદર્શન આપે છે. કેસની ફેરબદલી. તે પોતાના તાબાની અદાલતોમાંથી કોઈ પણ કેસ પોતાના હસ્તક લઈ શકે છે અથવા એક અદાલતમાંથી બીજી અદાલતમાં બદલી પણ શકે છે. બંધારણીય અર્થઘટન. બંધારણ અને કાયદાના અર્થઘટન સંબંધિત કેસોની સુનાવણી કરવી. પ્રશ્ન નંબર 2, લોક અદાલતના ફાયદા જણાવો. લોક અદાલત એ સમાધાન અને સમજૂતી દ્વારા ન્યાય મેળવવાનો એક સરળ માર્ગ છે. તેના મુખ્ય ફાયદાઓ નીચે મુજબ છે. ઝડપી ન્યાય. લોક અદાલતમાં લાંબી કાનૂની પ્રક્રિયામાંથી મુક્તિ મળે છે અને કેસોનો નિકાલ ઝડપથી આવે છે. ખર્ચમાં બચત. અહીં કેસ લડવાનો કે વકીલ રોકવાનો ખર્ચ થતો નથી, જેથી ગરીબ અને સામાન્ય લોકોને સરળતાથી ન્યાય મળે છે. સમયની બચત. બંને પક્ષકારોનો સમય બચે છે, કારણ કે કેસની તારીખો લાંબી ચાલતી નથી. પારસ્પરિક સમાધાન. લોક અદાલતમાં સમાધાનથી નિર્ણય થતો હોવાથી બંને પક્ષો વચ્ચે સદભાવ અને શાંતિ જળવાઈ રહે છે. મન દુઃખ દૂર થાય છે. કોર્ટ પરનો બોજ ઓછો. તેના દ્વારા અદાલતોમાં લાંબા સમયથી પડતર કેસોનો ઝડપથી નિકાલ થતા અદાલતો પરનો કેસનો બોજ હળવો થાય છે. અંતિમ ચુકાદો. લોક અદાલત દ્વારા આપવામાં આવેલો ચુકાદો અંતિમ હોય છે અને તેની સામે બીજે ક્યાંય અપીલ થઈ શકતી નથી. હવે આપણે જોઈશું પ્રશ્ન નંબર 3, ખાલી જગ્યા પૂરો. નંબર 1, ન્યાયની દેવી પોતાના હાથમાં ત્રાજવા અને તલવાર ધારણ કરેલ છે.
નંબર 2, વડી અદાલતના ચુકાદા સામે સર્વોચ્ચ અદાલતમાં અપીલ કરી શકાય છે. નંબર 3, ગુજરાત રાજ્યની વડી અદાલત અમદાવાદ શહેરમાં છે. નંબર 4, આપણા દેશની સર્વોચ્ચ અદાલત નવી દિલ્હી શહેરમાં છે.